રહ્યા મોડાસા મોડાસામાં પણ પુરુષોત્તમ રૂપાલા નો ઉગ્ર વિરોધ સૌરાષ્ટ્ર નો વિરોધ ઉત્તર ગુજરાત સુધી પહોંચ્યો રાજપૂત સમાજના આગેવાનોએ ચાર કરી વિરોધ દર્શાવ્યો પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની ઉગ્ર માંગણી રાજપૂત સમાજ પર ટિપ્પણી બાદ રાજ્યભરમાં છે વિરોધ ટિકિટ રદ નહીં થાય તો રાજપૂત સમાજ ભાજપનો બહિષ્કાર કરશે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા સાહેબે જે સ્ટેટમેન્ટ આપ્યું હતું ક્ષત્રિય સમાજ વિરુદ્ધ રાજા મહારાજો ભારતની અંદર પાંચસો બાસઠ રાજા મહારાજાઓ હતા એમાં એક રાજપૂત સમાજના નહીં દરેક કોમના દરેક સમાજના રાજા મહારાજાઓ હતા અને રૂપાલા સાહેબે જે ટીપ ટીકા ટિપ્પણી રાજપૂત સમાજ વિશે કરી છે એમને ભોગવવી પડશે એમને માફી જાહેરમાં માગવી પડશે એમની ટિકિટ ભારતીય જનતા પાર્ટી મોદી સાહેબને મારી વિનંતી છે સમગ્ર સમાજની વિનંતી છે કે એમની ટિકિટ રદ કરો કે આખા ભારતમાં બધી સીટો ઉપર પાંચસો પિસ્તાલીસ સીટો પર અસર પડશે સમાજની બોલો રાજકોટ લોકસભા મત વિસ્તારના ઉમેદવાર શ્રી પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ અને રાજવી પરિવારોની બેન દીકરીઓ વિશે જે અપમાનજનક ટિપ્પણી કરી છે ટિપ્પણી કરી છે એને લઈને સમગ્ર દેશના રાજપૂત સમાજમાં ખૂબ જ એમના પ્રત્યે રોષની લાગણી છે અને આજે રોષની લાગણી દર્શાવવા માટે અરવલ્લી જિલ્લાના રાજપૂતો અહીં એકત્રિત થયા છે અને અમારી મોદી સાહેબ અમિત શાહ અને સી આર પાટીલ સાહેબને વિનંતી છે કે આ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે અને એમને ગુજરાતની કોઈ પણ સીટ ઉપરથી ઊભા રાખવામાં નહીં આવે કારણ કે ક્ષત્રિયોનો આજ માત્ર એક જ માગણી છે માફીથી કંઈ ચાલશે નહીં અને એમની ટિકિટ રદ કરો કારણ કે જે બેન દીકરીઓની અપમાનજનક ટિપ્પણી કરી છે એ કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવામાં આવશે નહીં તો અમારી ગુજરાતના રાજપૂતોની ક્ષત્રિયોની એક જ માગણી છે કે આ ટિકિટ રદ કરવામાં આવે માફીનામું કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવામાં આવશે નહીં